બેચલ રકમ વ્યાજ સાથે બીજા ત્રણ ધાર્મિક સ્થળોમાં આવવાનું નક્કી કરેલ છે તેમજ શ્રી મનોજભાઈ રાણાએ જણાવ્યું હતું કે આ પ્રસંગે ગાયત્રી નગર સોસાયટીના સદસ્યો એમાં શક્તિ ગરબા મહોત્સવ સમિતિના સદસ્યોનું સ્વાગત કર્યું હતું તથા શ્રી હર્ષદભાઈ જાદવે આભાર વ્યક્ત કર્યો હતો નમસ્કાર આજે નવરી નવ પ્રથમ દિવસે ઉત્તર અને એ આપણે શ્રી કૃષ્ણ મંદિરના પ્રાંગણમાં સૌ એકત્રિત થયા છે એનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે લગભગ આઠ વર્ષ પહેલાં શક્તિ ગરબા મહોત્સવ સમિતિએ જે તાલુકાના ખેલૈયાઓ માટે ગરબાનું આયોજન લાખ લગાક લગભગ છ વર્ષ સુધી આયોજન કર્યું અને સૌને ખૂબ લાભ આપ્યો અને સૌને ખૂબ મજા કરાવી અને માતાજીની આરાધના પણ કરી અને એ દરમિયાન જે ઇતલ પ્રવૃત્તિ જેમ કે સ્ટોલ હતા ખુલ્સીની આવક અને આ બધી જે આવક હતી એ બધું ભંડોળ ભેગું થઈને લગભગ અગિયાર સાડા અગિયાર લાખ રૂપિયા જેવું થતું હતો તો એમાંથી જ્યારે ગરબા આયોજન બંધ કરવામાં આવ્યું તો એ જે શિલ્લક હતી એ શિલ્લકમાંથી તાલુકાની જે શહેરની જે શાળાઓ છે શાળાઓમાં બાળકોને સોપડાનું વિતરણ કરવામાં આવ્યું ત્યાર પછી બીજા વર્ષે બીજા બાળકોને શૈક્ષણિક કીટ અને એક જોડી કપડાં આ રીતે પણ દાન આપવામાં આવ્યું અને ત્યાર પછી જે ભંડોળ વધ્યું એ પાંચ લાખ રૂપિયા વધ્યા એની વ્યાજ પેટે આવક થઈ અને લગભગ આઠ લાખ રૂપિયા જેવા ભેગા થયા તો એનું શું કરવું એવું નક્કી કરવામાં આવ્યું શક્તિ ગરબા મહોત્સવ સમિતિ ભેગી થઈ અને નક્કી કર્યું કે ભાઈ આપણે આ ભંડોળ ભગવાનના કામમાં આપીએ એ ઉત્તમ ગણાવી તો અહીંયા ગાયત્રી સોસાયટીમાં શ્રી કૃષ્ણ મંદિર આવેલું છે ત્યાં લગભગ આ જે શેડ બનાવવામાં આવેલો છે એ છ લાખ રૂપિયા આ મહાશક્તિ ગરબા મહોત્સવ સમિતિએ છ લાખ રૂપિયાનો આ શેડ માટેનું દાન આપવામાં આવેલું છે અને ત્યારબાદ મરાઠા સમાજમાં પણ જે સ્મશાન બનાવવામાં આવવાનું છે અને એ પણ સાર્વજનિક છે તો ત્યાં પણ લગભગ એક લાખ પંચોતેર હજાર જેવી રકમ પણ આવનાર છે અને ત્યાર પછી પિસાદ મહાદેવ શ્રી રંગ અવત મહારાજનું મંદિર છે ત્યાં પણ યથાશક્તિ જે ભંડોળ આપવાનું છે એ પણ આપવાનું નક્કી કરવામાં આવ્યું છે અને અથાણી ભાગોર મહાકાળી માતાનું મંદિર આવેલું છે ત્યાં પણ જરૂર હોય ત્યાં પણ યથાયોગ્ય દાન આપવાનું નક્કી કરવામાં આવ્યું છે આમ સમગ્ર જે દાનની રકમ છે એ દાનની રકમ અહીંયા પૂર્ણ કરવામાં આવે છે જેથી કોઈને પણ એવી ગેરસમજ ઊભી ન થાય કે આ ભંડોળ ક્યાં ગયું આ ભંડોળ ભગવાને મોકલેલું અને ભગવાનના ચરણોમાં પાછું અમે અર્પણ કર્યું છે અને ભગવાન તમને મોટી શક્તિ આપે અને નવરાત્રિમાં નવે નવ દિવસ ખૂબ આનંદી માતાજીના નોરતા કરવાની પણ શક્તિ આપે એવી આજે હું માતાના ચરણોમાં પ્રાર્થના કરું છું